નમસ્તે ગાય, જો જો આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજ કે વિડીયોમાં આપણે જઈએ છીએ ટ્રેવલ વોકમાં, એટલે બાલિયામાં. આપણે ત્યાં ફટાફટથી જઈએ. આપણે જઈએ છીએ આપણી સસ્તી સ્કૂટી લઈને, હિરોઈન હિરોઈન હું કેટીએમ લઈને, એટલે સમજીએ સ્કૂટી જોઈએ, બીજું કંઈ ન હોય. આપણે ફટાફટથી જઈએ. રોડમાંથી ક્રોસિંગ ચાલે સ્કૂટીમાં. કેમેરો થોડોક આમાં આમ થાય તો વાંધો નહીં, ચલાવી લેજો. આપણે કેમેરામાં આમ તેમ થતું રહેશે. અને આપણે જઈએ ફટાફટથી. આપણે સીધા સીધા જવાનું છે, એટલે આપણે તો કંઈ વાંધો નથી અને મજા જ છે. આપણે કાંઈ નથી, ઠંડુ ઠંડુ નથી. અત્યારે વાગ્યા છે આપણે 4 વાગ્યા છે બપોરના ને પણ સાંજના રોંઢાના 4 વાગી ગયા આપણે અત્યારમાં. તો આપણે ફટાફટથી સીધા સીધા જઈએ અને ત્યાં આપણે રમીશું. તો આપણે ફટાફટથી સીધા સીધા જઈએ છીએ અહીંથી. અને અહીંયા આપણે તમે થોડોક અહીંયા આપણે ભગવાન છે હવે અહીંયા આપણે થોડાક વિડીયો ઉતારી લેશું ફટાફટથી. તો ત્યાં પણ આપણે થોડોક વિડીયો શૂટિંગ લઈ લેશું. અહીંયા તો જોવા રહ્યા. અને હવે આપણે લઈએ આનું કરના બધાય ભગવાનના ફોટાસ. ત્યાં તો કંઈ નથી, તો આપણે અહીંથી લઈ લેવું ફટાફટથી. અહીંયા રહ્યા છે, પછી અહીંયા પણ છે. અહીંયા નાગ બાપા બેઠા છે અને અહીંયા વાં બેઠા હતા એવા જ બેઠા છે આપણે ભગવાન. અને ત્યારબાદ આપણે હવે જઈશું અહીંયા. અહીંયા થોડુંક વિડીયો આપણે લઈ લઈએ. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા પણ શિવ મંદિર જેવું છે. આ શિવ મંદિર જ છે. એટલે હવે પાછું આપણે સ્કૂટીમાં ચાલુ કરી દઈશું ટ્રેન આપણી. આપણે ચાલવા માંડ્યા છીએ પાછા. તો આપણે પાછા ત્યાંથી આમ જઈએ ફટાફટથી. તો આપણે વટવાનું હોય છે હવે, તો અહીંથી આપણે આગળ વળી જાહું ફટાફટથી. ને ચાલો તો અહીંથી વળાંક લઈ લઈએ આપણે ફટાફટ. અહીંથી વળાંક લઈ લીધો છે આપણે હવે, એટલે મેળ થઈ ગયો. એટલે અહીંથી આપણે વળાંક લેવાઈ ગયો. એટલે કેટલા વળાંક આવ્યા એ તો આજકાલ આપણે ગણતા નથી. એક વળાંક આવી ગયો એ અહીંથી ગણીએ આપણે. એક આવી ગયો અને પાવર હાઉસે આપણે પહોંચી ગયા છીએ. તો હવે જાય છે આપણે સ્કૂટી ફાસ્ટ ફાસ્ટ. હલે તો માફ કરી દેજો. અને આપણે હવે જવા દઈએ છીએ ફૂલ ફાસ્ટ ફાસ્ટ. તો આપણે સીધે સીધી સ્કૂટી જવાની નથી, જે વળાંક જેવું લાગતી છે પણ વળાંક નથી, સીધે સીધી સ્કૂટી જવાની દેવાની છે.
ભલે જાતી, આપણે કંઈ વાંધો છે નહીં. આપણે ગમે એમ કરીને ભાલિયામાં પહોંચવાનું છે, તો ત્યાં આપણે પહોંચી જઈએ ફટાફટથી ગમે એમ કરીને. આપણે ત્યાં પહોંચીએ ગમે એમ કરીને. તો ચાલો આપણે ફટાફટથી દીવા પણ વાર લાગશે. તો આપણે અહીંયા જઈએ ભાઈ ધીમે. આપણે આગળ આગળ વહેલા જઈએ ધીમે ધીમે. એક થાંભલો આવ્યો, થાંભલા પણ હાલો આપણે એક ગેપમાં હવે થોડા થોડા ગેપમાં હે, થોડા થોડા વધારે. હાલો બે બે આવી ગયા. હાલો ત્રણ.
આટો ઉતાર.
એ પેલા આપણે થોડીક ઊભી રાખશું એટલે વિરમ બાપા નીકળે છે
હું માહિતી.
ગરમીનું પ્રમાણ વધારે.
અહીંથી, તો જોઈ લઈએ વિરમ બાપાને.
છોકરાઓને સડીઓ વધી નથી લેન્થ.
ચાલો હવે આપણે વાત થઈ ગઈ છે વિરમ બાપા કે ઉનાળો બહુ છે ને આમ જવા દ્યો, તો આપણે જવા દઈએ.
વિરમ બાપા આવું.
હાલો એક ત્રણ થાંભલા થઈ ગયા છે આપણા. તો આગળ ચોથો થાંભલો આપણો આવી જાય મસ્તીથી. તો આપણો આ ચોથો થાંભલો, ચાલો. અને હવે આપણો પાંચમો થાંભલો થોડાક વધારે ગેપમાં મળ્યો છે, એટલે બહુ વાર લાગશે. તો આપણો આવી ગયો છે પાંચમો થાંભલો અને બીજો વળાંક પણ આપણને આવી ગયો છે. હવે ફટાફટથી વળાંક આવશે, હવે એક જ આવશે પછી બીજો. અને અહીંયા આવી ગયો આપણે એક વળાંક પાછો. તો જવા દઈએ આપણે ફટાફટથી.
વાયથી ભાઈ આયલા
અને આ વધારે આપણે જઈએ છીએ સીધે સીધા, એટલે મજા જ આવશે.
આમ કરતા તલને આટો મારી. અહીં બેહો રખડજો.
આપણે અહીંયા જઈએ છીએ આમ સીધા, તો આપણે જારી રાખીએ. તો અહીંયા આપણે જોઈ શકો છો વઢિયારા બળદું આવી ગયા છે આપણે અહીંયા. આ આપણા નવા વઢિયારા બળદું જોવા આવ્યા હતા, આપણે તલ પણ જોવા આવ્યા હતા. એને હવે જોઈ આવીશું આપણે આગળ ફટાફટથી. તો આગળ જોઈ આવીએ એને પણ. વાવ, આ અપુભાઈ હાલી ગયો ભાઈ તમારી. અપુભાઈ પણ પાટું મારશે, મને આમ જવા દો. ચાલો હવે આપણે તલ જોતા આવીએ. અહીંથી આડે ધડ મારીએ છીએ, સ્કૂટીમાં નથી જવું. તો અહીંથી આપણે હાલ્યા જઈએ છીએ અને આ ખેતર છે અપુડાભાઈનું. અહીંયા તો હાલો હવે અપુડાભાઈ ખેતરમાંથી આપણે હાલ્યા જઈએ ને એને એટલું બાકી જ છે, એ બાકી જ છે. આમાં એટલામાં કે એને વાવ્યું નથી. ઓલી સાઈડ વાવ્યા છે તલ, થોડાક છે તલ, તો ભલે તલ વાવ્યા રાખે, થોડાકમાં તલ છે આપણે તમ તારે. તો તલ આપણે છે થોડાક જ, એટલે હાલ છે એને થોડાક જ છે. આપણે તો આખા ખેતરમાં છીએ તો તમને માલુમ જ છે, ખબર જ છે એટલે તો હા સારું કહેવાય, ખબર છે તો. આપણે હવે અહીંથી આમ જઈએ ફટાફટથી, ચાલ્યા જઈએ આપણે આમ. તો ચાલો આપણે હાલ્યા જઈએ.
અહીંથી હવે આવશે એક પણ વળાંક નહીં ને એક પણ થાંભલો નહીં. થાંભલા આવી શકે છે. તો આપણે જઈએ, તલ બલ લઈએ અને પાછા આવીએ અને કરીએ વિડીયોને સમાપ્ત. તો આ મારો ફઈનો છોકરો પણ અહીંયા મંથન પહોંચી ગયો છે. એ આપણા ભેગો ભેગ આવ્યો છે, તે સારી વાત કહેવાય. તો ચાલો હવે આપણે અહીંથી સીધે સીધા જાહું એટલે સામે આપણી વાડી દેખાય. નાનું કર થોડુંક અહીંયા લીલું વાવ્યું છે ઢોર માટે, તો ભલે વાયર. તો આ એ વાવડે ને આપણે અહીંથી હવે થોડુંક જ બાકી રહ્યું છે, પછી આપણે આવી જશે બકાલું ને પછી આવે તલ ને ઈ આપણે આવી જશે. તો આપણે ફટાફટથી જઈએ અને જોઈ આવીએ. તો ચાલો જઈએ ફટાફટથી આપણા તલને. અહીંયા થોડુંક બકાલું પણ આપણે વાવી દીધું હતું આજ પહેલે તો, એટલે જઈએ છીએ આપણે. જો અહીંયા રહ્યું બકાલું આપણું. તુરિયાની પણ ભીંડા ને સીભડા વાવેલા છે આપણે. સીભડામાં કે તો દેખાતા નથી, પણ સારું કહેવાય. તો આપણે અહીંથી એમ જઈએ ફટાફટથી. આમ તો આપણે જઈએ તો હવે અહીંયા તલ પણ તમે જોઈ શકો છો, આપણે ફૂલ આવી ગયા છે તલમાં. તો હવે આપણે અહીંથી વાં જાય કાયત્રી પાસે, ત્યાં થોડાક કાયતરા જોઈએ, પછી કરીએ વિડીયોને સમાપ્ત. તો ચાલો આપણે ત્યાં જઈએ ફટાફટથી. તો આપણે જવું જોઈએ ને અહીં પાણી ક્યાંથી નીકળ્યું ભાઈ? પાણી નીકળ્યું લાગે ક્યાંકથી, તો ભલે નીકળું, નીકળવા દઈએ પાણી ભલે. ધોરિયા જઈશ એટલે વાંધો નથી, બાકી આમ તેમ જતું હોય તો વાંધો હોય. આપણે ધોરિયામાં જ જઈશે એટલે કાંઈ વાંધો નથી. ને અહીંયા આપણે કાયત્રી પાસે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો પાણી પણ દેખાય છે. તો હવે વિડીયાને કરીશું સમાપ્ત થોડીક વાર જોઈને. હાલો, હવે આપણે તમે જોવો છો અહીંયા પણ તમે તલ જોઈ શકો છો, અંદરથી દેખાડી દઉં પછી આ કરી દે વિડીયોને સમાપ્ત. તો બસ જોઈ શકો છો હવે એ તલ તમે મસ્તના છે ને, આપણે ગિરનાર પણ દેખાય છે. તો બસ ગાઈઝ, આજ કે વીડિયો में ઇતના ही. ઉભા રહ્યો.